હાલો, સોનલ વહુને દૂધ પીવું છે, દૂધ બનાવી દે. આ કોઈ તો કંઈ દૂધ બૂધ બનાવી નહીં દે. બધાયને હવામાં આમ કેવી બળતરા ઉપડી. સોનલ વહુ આવ્યા હતા. હાલ બિસાડાને દૂધ પી લઉં, પીવરાઈ દઉં, લઈ જાઉં ગ્લાસ ઉપર ને બિસાડાને છે ને આ બધાય તો નહીં કંઈ ધ્યાન દે. તમને કહું, એ અહીંયા હોતા, એ સંદીપના બા, આમાં ક્યાં દૂધની ટોપડી રાખી? ફ્રીજમાં પડી, ક્યાં પડી? કંઈક જવાબ દ્યો તો ખબર પડે. એ તમને કહું, આવે તો થાય ને વાતુના વડા કરીએ, વાતું જ કરીએ, વાતું જ. હવે તો એને મૂળ નહીં ગમે. સોનલ વહુ આવ્યા હમણાં ન કેમ મહિના છે આ ફેડી સોનલ કહે હું છે ઈ. મારે કંઈ બોલવું નથી, પણ મારે તો સોનલ વહુનું જો ધ્યાન રાખવાનું છે ને મમ્મી પપ્પાનું વાયદો કરીને આવ્યો કે હા, હું ધ્યાન રાખી. એ દૂધ ગરમ કરવું, તમને કહું, અહીંયા આવો તો ખબર પડે. એ તમને કહું, સંદીપના બા.
જોતા કીવી મસળાઈ, કીવી મસળાઈ સંદીપ, કીવી મસળાઈ. તને એક વાર છોકરા બોલાવી નથી સોનલે કે હા, તમે શું કરો, કેમ છો, કેમ નહીં, કોઈને પગે લાગી? હું મોટી છે યાર, શું કહેવાય, મોટી વહુ મોટી છે તો બેયને પગે ન લાગવું જોઈએ? તને તો મુઈ ન બોલાવ્યો, ભાગી ઉપર સંપલિયાન જોડા પહેરીને પાછી. બા, મને ઈ જ વિચાર થયો, જોતા ખરી કેવી ઉપર ભાગી લે. ભાઈ કે ક્યાં છે? અમારા રૂમમાંથી કેજો બાયણે વયા જાય. ઈમ બા ઠપકો મરાઈ ગઈ. મને તો એવી ખીસ સડતી હતી, એવી ખીસ સડે. સંદીપ, મને તો તારા બાપે એવું લાગે, કહી દીધું લાગે કે સરકારી નોકરી આવી, લેટર આવ્યો. મને તો ઈ જ વિચાર લાગે, મસ્કોડાય ને મોટી મોટી થાય ને એટલે તને કહું, તુંય મૂંગો મૂંગો ઉપર જોઈને ઊભો, હું ન્યા જોઈને ઊભો? જીરીક બોલ તો ખબર પડે, બોલ તો કઈ ન.
મને એક જ વિચાર થાય કે બા, ઈ આવી કેમ ગઈ? ઈ મસ્કોડાતી હતી તે દી કે હું નહીં આવું, નહીં આવું, નહીં આવી કેમ ઘરમાં? મને ઈ વિચાર થાય બા, શું કારણ હે આવતી રહી કે ન્યા શું કીધું હે બાપુજીએ, શું કીધું હે તે આવતી રહી? બાપુજી બાપુજી કરે. બાપુજીના હાટું જો રસોડામાં દૂધ કરવા ગયા ને તમને કહ્યું ના બોલાવે છે કે હાલ હાલ જાઓ તો હવે દૂધ કરી દ્યો.
હેલો જાનુ, શું કરે, મજામાં ને? કેમ આવી ની? સોનલ તને યાદ કરતી હતી. હા, હું છે ને આવવાની હતી, પણ મારે એ તો કહું કામ હતું ને તો ના આવી. શું કરે સોનલ દીદી, મજામાં છે ને? આ જો તને ખુશખબરી દઉં છું જાનવી, છે ને સોનલ છે ને એના ઘરે આજે વહી ગઈ, એના સસરા તેડવા આવ્યા હતા. મેં કીધું કે કાંઈ વાંધો નહીં બેન, મેં સમજાવી કે તું વહી જા. મને તું જાનવી કહેતી હતી ને કે છે ને બહુ સોનલ દીદીને સમજાવજો ને, મેં સમજાવી, સાચું કહું જાનવી, પણ તું ના આવી હો. સોનલ યાદ કરતી હતી કે છે ને જાનવી ભાભીની યાદી દે છે જયદીપ. મેં કીધું કે હા. પછી છે ને ઈ કે હું ફોન કરીશ. બિચારી બહુ રડતી હતી હો સોનલ, મને એવું રડવું આવે અત્યારે જાનવી.
ઓહો, બિચારા મમ્મી રડતા હશે ને, પણ એક ખુશખબરી છે કે હારું બિચારા એના ઘરે વયા ગયા અને જો પ્રેગ્નેન્ટ છે તો એના ઘરના બધા હારે હોય ને એ સારું. હું તો એમ જ કહું, બરાબર ને જયદીપ?
जिंदगी एक सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना। વાવ, મારો રૂમ, વાવ, કેવો મસ્ત મારો રૂમ છે. કેટલા ટાઈમે હું મારા રૂમમાં આવી. અહીંયા કબજો કરવો તો હાલ્યો, કબજો કરવા દઈ. મને જયદીપે બહુ સારી સમજાવી. જો તો કેવો મસ્ત મારો રૂમ છે. વાવ, મને તો એવું લાગે છે કે હાઈસ, આજે મને શાંતિથી અહીંયા નીંદર આવશે. જો તો ખરી, મારી વસ્તુ ને બધા ફ્લાવર ને મારા લેમ્પ ને એક એક વસ્તુ મેં મારી રીતે ખરીદી છે. મને હું મારું યાદ નહીં હોય? કેવી હાહુઓના મોઢા ફાટેલા. પાછા સંદીપનું મોઢું ફાટી ગયું. એમ નથી જોતા કે સોનલ આવી ગઈ. મને એકવાર બોલાવી, હું શું કરવા બોલાવું? આ ફેડ આવશે, બોલાવશે. ના રે ના, હું તો કંઈ હમણાં કહેવાની નથી. મારે તો બાપુજીને કે બાપુજી, હું પ્રેગ્નેન્ટ છે ને, એ હમણાં બે દી વાત જ ન કરતા. આ બધાયનું છે ને મારે વ્યવસ્થિત બધું જોવું છે ને હમણાં લેટર માગી લઉં કે મારો લેટર ક્યાં પડ્યો છે. બાપુજીને કહું કે મને મારો લેટર કયો, બધા આપી દે. બસ, બીજું કંઈ નહીં, મારે જોબ ચાલુ થઈ જાય. મારે કોના બધા હારે ભેજામારી કરે? પણ હરખી ના તો હું કરીશ જ આ બધાયને. વાવ, કેવો મસ્ત મારો બેડ છે, જો તો. વાવ, પણ જો તો કરી નાખ્યા કધુણિયું બધું આમાં. કોઈ દી વારીને પોતું નહીં કર્યું હોય. જો તો ખરી, ચારી કો ધૂળ ધૂળ પગમાં આવે છે. કાલથી જો ને દાંડી કોલમ ન કામ કરે તો કામવાળી તો હું ખુદ કામ કરી રહી, ખાઈને રહેવાનું, નહીંતર થઈ જાવ ગામડા ભેગા. હવે એમ નહીં કહું ગામડા ભેગા થઈ જાવ, આ તો હું એકલી બોલું. પણ જો હવે વ્યવસ્થિત રાખું કે નહીં આ લોકોને બધાયને. વાવ, કેવી મજા આવશે હવે તો અહીંયા ઘરે. બહુ સારું કામ કર્યું. મેં ના આવી હોત ને બાપુજી ભેગી તો બધી ભૂલ થઈ જાત મારાથી, એ તો મને ખાસ ખબર છે. હાલ બધાને નચવું. બાપુજીને કહું કે દૂધ લઈ આવો જલ્દી. ભલે ને તાર બાપુજી બોલે, હું કઈ દૂધ બૂધ ગરમ કરવા જવાની નથી ને નથી દેવા જવાની હો. હું કઈ નથી કઈ ની કામવાળી અહીંયા નોકરાણીની. તે લે, હવે ત્યાં સરકારી નોકરી ભલે ને જડી હોય કે અમારે હાટું તો નથી જડી, અમને તો એમાંથી પાછું નહીં જણે. ને એને એમ કે અહીંયા અમે રહેું ને વયા જાહું, અમાર મન થાય તો જાહું, નકર તો જો સંદીપ, અમે અહીંયા જ રહેું હો. તને અમે પેલા કહી દઈએ. હા જો, તું પછી કહેતો નહીં અમને.
હું ક્યાં બા કંઈ બોલ્યો? હું કંઈ બોલ્યો? તમારે અહીં રહેવાનું જ છે. કંઈ બોલે તો મને કહેજો, હું બેઠો બસ. પછી હું તમારે કંઈ ઉપાધિ નથી કરવાની. ભલે ને પાવર કરે, લેટર દઈ તો જાય ને.
ક્યાં મૂક્યો ત્યાં વળી? નાજ વળી કા કર્યું, હાથમાં આવ્યું તે જટી લીધું.
કંઈ નથી જટી લીધું બા, તમે પણ એવી વાતો કરો ને.
સંદીપભાઈ, પાવર તો જો, પાવર તો જો, સોનલને કેવો પાવર છે જો તો ખરી. મને તો ઈ નથી સમજાતું કે એટલો પાવર ક્યાંથી કરે છે ઈ.
તારા બાપુજીને તેડી આવવાની હું જરૂર હતી? અને તેડવા જવાની હું જરૂર હતી? હું એવી એને ઓલી કરવાની જરૂર હતી? ભાઈગા હવાથી હાઈ સુધી મને તેમ કે ક્યાંક રખડતા હે, આવીએ તાતા ન્યા તા લે વેવાઈને ન્યા જોતા ખરી સંદીપ, આને હું એવો ઢઢો છે ન્યા તેડી આવવાનો?
ભલે ને એવી બા, આવવા દ્યો ને, એનું ઘર છે, એની રીતે રહે. કોઈ બોલાવું નકર સલાવું, એની રીતે રહે. પાવર તો જો કરે, મને બોલાવ્યો નહીં. મને એ એક થાય છે. તમારી વાત હાચી છે કે તમે બોલાવ્યો નહીં, કોઈને પગે ન લાગી. એટલું પગે ન લગાય કે હાલ મારા હાહુ છે, મારા ભાભી છે, એને પગે લાગું, જેઠ છે. ભાઈને ઉલાયરા લે, ભાઈને કેવા ઉલાયરા ને ભાભીને કે ભાઈને કયો હેઠા આવતા રહીએ. એમ હાલે?
હા, એ માલે કેવી છે માં, મને તો એવી ખીસ સડે, એવી ખીસ સડી તારા બાપુજી ઉપર.
એ તને કહું, એ સંદીપની માં, હાલ દૂધ ગરમ કરવું, સોનલ વહુને પીવું થી આવ તો થાય.
એ ન થાવું, ન્યા પડ્યું ફ્રીજમાં, કલ્યો દેવું હોય તો દ્યો. તમે ન્યા ગયા તા તેડવા, અમે નતા ગયા. તમે એને બધું લીધું માથે તો તમે જાઓ, અમે કોઈ નથી જવાના દૂધ નકર કઈ પાણી દેવા. આ ફેડા તમે જાઓ, રાયડું નાખો તી ફ્રીજમાં પડ્યું, ગરમ કરીને પીવડાવો પીવડાવો, નકર ટાઢું દઈ દ્યો. ન્યા બહુ દૂધવાળી થઈ તી.
રાયડું હું નાખે? કંઈ નહીં, હું કર લઈ રોગી રોગી રાયડું નાખે તી.
બા, હવે હુઈ જાવ ને, કંઈ વાંધો નહીં, એની રીતે એને કરવા દ્યો. કાલ ઉઠે તો અહીં જોયું જાહે, હું પાવર કરે એ હું જોઈ લઈ બધો એનો.
દીકરા વેવાણે મોકલી દીધી, જોતા ખરી તે દી કેવા બે મા બાપ પાવર કરતા હતા કે અમે નહીં મોકલીએ, અમારી દીકરી છે ને આમ છે ને અમારે કંઈ હટકતી નત ને ખટકતી ન હોય તો શું કરવાય? તગડી દીધી તગડી તઈ હવે આ બધું લોહી પીહે ને. તારા બાપુજીએ 100% લેટરની વાત ને નોકરીની કરી, નકર આવો પાવર સોનલ કરે નહીં, ઈવો પાવર કરે છે. મને તો ઈ વિચાર થાય.
કંઈ વાંધો નહીં બા, વાંધો નહીં. હવે જી થઈ ગયું ઈ થઈ ગયું. બાપુજી તેડી આવ્યા, હવે એ બાપુજી માથે લીધું, બાપુજી કરીએ. મને તો નહીં બોલાવે, હું બોલાવવાનોય નથી. ના રે ના, હું કરવા બોલાવું સોનલને ભાઈ? મને એકવાર ન બોલાવ્યો કે સંદીપ કેમ છે, શું કરો, મજામાં કે નહીં. પાવર કરીને ઉપર વહી ગઈ, દૂધ લઈ આવો કે તમારા નોકર થોડા છે? લઈ આવ પીવું હોય તો, રસોડું ક્યાં સેટું છે, બરાબર ને?
ઈ તો નોકરીએ વહી જાય હવે, પછી ઘરનું કે કામ વારી નથી રાખવી, પછી એ કામ કોણ કરીએ? તો અહીંયા બા કોણ કરીએ? કાનુડાને ને છોકરીને ને રાખવા હોય હમણાં તોય અમે સંદીપભાઈ માન ફાહુઓ પૂગત્યું તોય ન આમાં પુગાતું. તમને બાએ કીધું તો કામ બાઈ રખવી દ્યો ને સંદીપભાઈ, જ્યાં જડે ત્યાં તો.
એ તો બા હું સવાર તપાસ કરી આવી, કંઈ વાંધો નહીં. બાજુમાં બા છે ને એને પૂછી આવી કે તમારે કોઈ કામવાળી ધ્યાનમાં હોય તો કયો, અમારે રાખાવી છે, બરાબર ને? વાસણ ને કપડાં ને બધું કચરા પોતાને કરી જાય. તમે શાંતિથી રહ્યો બસ, તમે કંઈ ઉપાધિ ન કરો ને એનાથી કંઈ બીતા નહીં, હું છે ને બેઠો બસ.
હું તો કઈ નથી બીતી, હું થોડી બી, હું કઈ ત્યાં મારા દીકરાને ઘર છે, અમે અહીં ટેસ્ટથી રહીએ ને લે, અમે થોડા બીએ ત્યાં, એનાથી કઈ બીવાનું હોય ને વાતું કરતો.
હમ બસ તો શાંતિથી રહ્યો.
એ તને કહું, આમાં ક્યાં પડી ખાંડ ને મને આમાં જડતી ન.
જોઈ લે બા, બાપુજી તો જો હાવ સેવામાં ઊભી ગયા. ઈવા હાજા ઈ ન્યા ઓલું કરીને આવ્યા હે કે તમારી દીકરીને અમે દુઃખ નહીં દઈએ, હે? એટલે આવી આ બધાયનું ઓલા આપણે કરવાનું. જોતા જવાબ તો દઈ દ્યો, નકર રાયડું જ નાખીએ બાપુજી. એની આ હે ખાનામાં જોઈ લ્યો, અમે કઈ નથી ઘને ગારી કરી ન્યા. કરવું હોય તો કરો, નકર કઈ નહીં.
બાપુજીને હું હવાજ છે ન્યા, દૂધ દેવા જાઉં ન્યા વહુ ને ન્યા બહુ વરી.
એ દૂધ લઈ આવજો કોઈ પણ એક, મારે છે ને પગ દુખે છે તે દૂધ પીવું છે, તમને કહું. જો ઉપરથી હા દઈવો, દૂધ લઈ આવો. ચાહે બાપુજી લઈને, આપણે કોઈ નથી જાવું, ભલે તાર બાપુજી ખીજાય, જાતો નહીં લઈને હો. તને કહી દઉં, એ થઈ જાની ગોલો તું આજના દીનો.
ક્યાં બા હું કંઈ બોયલો ન્યા, હદ છે તમે તો.
કંઈ પણ કે તું છે ને કંઈને જવાબ ન દેતો ને જીરી બોલો ન થતો. પેલા ગોલાપા કર્યા હીને હવે કરતો નહીં, તરત તું પાછો ઓલો થઈ જાય. બાયડી એવી હતી કઈ પાછો તું મોલું કરી નહીં.
હું બા એક ટરીને બીજો નહીં થાઉં પછી હું બા, તમારો દીકરો છે ને બસ તમે સમજજો પછી શું છે.
કોઈને બોલાવી બોલાવી ન આ ફેરી કંટાળીને ભાગી જા ઘેર. જોજો ને તું એવી રીતે રાખવી હવે તા. આમ જો ને તું કે તું ગઈ તી માઈતર એમ તને કોઈ તેડવા ન થાય, હું આવી આ ફેરી તી રે તાર રીતે, બરાબર ને? હું તો હાસું કહું.
કયું ન કહું કે ખાન ક્યાં પડી, ખાન ક્યાં પડી, સોનલ વહુને દૂધ પીવું, રાયડું નાખે. કોક એક જણું તો આવો કરી દ્યો.
તી તમે લીધો ઠેકો, અમે નથી લીધો હો, અમે તેડવા નતા ગયા, તમે ત્યાં ગયા તા હો ને.
રાયડું હું નાખે ને હાંભરે પાસે વાળા, રાત પડી કઈ દી નથી.
અમે કઈ નોકર નથી દૂધ કરીએ, તમે લીધું બધું. કરવું હોય તો કરો, દેવું હોય તો દ્યો, નકર કઈ નહીં, અમારે હુઈ જાઉં બધાયને.
સુઈ જાવ ને, ક્યાં કોઈ ના પાડે. હું એમ કહું કે ખાન ક્યાં ખાનામાં પડી, ડબરામાં નથી, મેં જોયું એટલે કહું.
તમે એટલા બધા વાંકા થઈ ગયા કે સોનલ કે એમ કરી તી તમે બધું કે એમ કરો, ત્યાં સુધી તમે કીધું કે તમે મોકલો હું કે એમ કરી.
એ તારે હું મેં જી કીધું હોય, જી વાયદો કર્યો હોય, તારે કંઈ એમાં અટકું થવા નથી. સોનલ વહુને દૂધ પીવું છે તો હું દઈ આવું, એમાં હું વાંધો? આપણે કંઈ ઓલા થઈ જાઉં, દેવા જાઉં તો ત્યાં વાતું કરતી.
તે બાપુજી તમે એટલું બધું કેમ એનું ઓલું કર્યું છે?
તું તો બંધ જ રે ભાઈ, તારા બધાયનું હાંભળમાં તું તું દુઃખી થાય, તારું ઘર છે ને ભંગાઈ જાહે. તું કોઈનું હાંભળમાં, તું તારી રીતે રે, બાયડી છોકરાઓને બધાયને રહેવાનું વ્યવસ્થિત. હું કરવા આવા કરવા જોઈએ?
હા, અટાણ સુધી ભાઈઓનું વાહે ધોયડા, બેનું વાહે ધોયડા, મા બાપ વાહે ધોયડા, ધોયડા જ રાખ્યા, ધોયડા જ રાખ્યા, કઈ વાં એક નરિયું નથી સડાણું વાતું કરતા ન્યા.
ધીમે બોલ એમ કહું, ધીમે નથી બોલાતું?
જોઈ લે બા તો જો બોલે, બા તો જો બોલે. બાપુજીને જોતો ઉતળા લઈ લીધા, જો તો ખરી કેવી ડોહી કારીંગી કેવી બોલે છે, જો તો ખરી. સંદીપ તો જો બોલે એને એમ કે કંઈ સંભળાતું નહીં હોય, બધુંય મને સંભળાય છે. જો ને તું હવે કડે ચડાવું કે નહીં, બધાઈને કવરાવી દીધા મને, હાવ બહાર કાઢી મૂકી મને ઘરની. મારી હું દશા થઈ કઈ રીતે રહી મને ખબર છે. હા, હમણાં કહું કે દૂધ લઈ આવો એટલે બાપુજી પછી વળી ઉપર છે બાપુજી ઉપર. જો તો કેવા બાતે કેવા બોલે છે બા તો જો ભગવાન, બાપુજી બિચારા કંઈ નથી બોલતા, કેવું બોલે. ને ભાભી તો જો બોલે તી કેવા બોલે છે.
બાપુજી, પીવું હોય તો આ ફેરી લઈ લે, ક્યાં ન્યા એને પગે મહેંદી સેતી ન્યા ન ઉતરી હગે, આ ફેરી લઈને પી લે. હે બાપુજી, તમે શું કરવા હેરાન થાવ? એક તો થાય કે આખો દી તમે આજ જોને ગયા ને આવ્યા ને હાલીને ને તે થાકી ગયા. એ ખાલી ગાડીમાં આવી તોય કે મારે કળ દુખે ને વાહો દુખે ને તમે શું ખોટે ખોટા હેરાન થાવશો?
કાંઈ વાંધો નહીં વહુ, આપણે તો બધાને ધ્યાન રાખવાનું. આપણે જો એને વાયદો કર્યો છે કે તમારી દીકરીને આમ દુઃખી નહીં કરીએ, પછી ખોટે ખોટી એને દુઃખી કરવી ને બિસાડીને, એના કરતાં છે ને એ દૂધ માગે છે દઈ આવી, એમાં શું કંઈ વાંધો?
કંઈ વાંધો નથી, પગે મહેંદી ના ઉતરીને રહોડામાં જઈને પી લે, એવી તમને હું ન્યા હવાદ આવે થી તમારે ન્યા દૂધ બનાવું? કોઈ દી રહોડામાં ગયરા? આજ તમે ગયરા ન્યા.
તારો બાપ તા માં મને કવરાવ્યા રોટલો. હમણાં એક દી કૂતરાને દેવા ગઈ તો કે અહીં બેઠો એને દે, ઊભા થઈ ગયા ને ભાગી ગયા ને ન્યા વહુ સામે તો ટાંડા લેસ ને અહીં સોનલ વહુ સામે તો હાવ ગલુડિયું થઈ ગયા. ન બોલવું હોય તો બોલાઈ જાય મારાથી પછી.
કંઈ વાંધો નહીં, હું બનાવી દઈ. ખાન ગોતી લઈ. સંદીપ, ક્યાં પડી ખાન ભાઈ?
ખાન બાપુજી, ઓલા મોટા ડબરો હે ને ઉપર ખાનામાં ન્યા પડી છે, લઈ લ્યો, મને કંઈ ખબર નથી.
કંઈ વાંધો નહીં, હું દઈ આવું.
જાવ જાવ, હવાત છે, જાવ, તેડી આવી વાતી, જાવ તમે દયાવો જાવ. એવી કેસ સડે મને આ ડોહા ઉપર, કોઈથી બાયડીનું ધ્યાન નથી રાખ્યું, ન્યાય દૂધ દેવા જાઉં, એવી કેસ સડે મને.
કંઈ વાંધો નહીં બા, શાંત થઈ જાવ, શાંત થઈ જાવ.